નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. સુદાનમાં આખું ગામ મોતને ભેટ્યું, ભૂસ્ખલનથી એક હજાર લોકોના મૃત્યુ થયા. જી હા મિત્રો, કુદરતની દુનિયામાં પોતાનું ભયંકર સ્વરૂપ બતાવી રહ્યું છે. એક તરફ અફઘાનિસ્તાનના ભૂકંપનો વિનાશ જોવા મળ્યો તો બીજી તરફ આફ્રિકન દેશમાં સુદાનમાં કુદરતે પોતાનું ભયંકર સ્વરૂપ બતાવ્યું છે. સુદાનમાં ભૂસ્ખલનથી ભારે વિનાશ થયો છે. સોમવારે સુદાનમાં લિબરેશન મુવમેન્ટ આર્મી માહિતી આપી કે ભૂસ્ખલનના કારણે ઓછામાં ઓછા એક હજાર લોકોના મૃત્યુ પામ્યા છે. અહીં વિનાશ એટલો હતો કે પશ્ચિમ સુદાનમાં મરા પર્વતીય ક્ષેત્રમાં આખું ગામ નાશ પામ્યું હતું. જી હા મિત્રો, આ દારફુર ક્ષેત્રમાં આવે છે. અહીં ફક્ત એક બાળક જ બચ્યું છે. સુદાનમાં પરિસ્થિતિ ખૂબ જ ભયાનક છે. એક નિવેદન માહિતી આપતા અલદેવ વાહિદ મોહમ્મદ નૂરના નેતૃત્વ હેઠળ જૂથે જણાવ્યું હતું કે ભારે વરસાદના કારણે આ ભૂસ્ખલન થયું હતું. એકત્રીસ ઓગસ્ટના રોજ ભારે વરસાદ પડ્યો હતો, ત્યારબાદ ભૂસ્ખલન થયું હતું, જેના એક ગામને સંપૂર્ણ નાશ કરી દીધું હતું અને જમીન ધસી ગઈ હતી. દારફુર પ્રદેશમાં આ ચળવળ જૂથને નિયંત્રણ છે. આ જૂથે સંયુક્ત રાષ્ટ્ર અને આંતરરાષ્ટ્રીય સહાય એજન્સીઓ પાસેથી મદદ માગી છે. આ ભૂસ્ખલનમાં પુરુષો, સ્ત્રી અને બાળકો સહિત હજારો લોકોના મર્યા હોવાનો અહેવાલ સામે આવી રહ્યો છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.